શિક્ષક કેવી રીતે બનશો અને વર્ગખંડમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ કેવી રીતે આપશો? હવે મિત્રો, આ બધા પહેલા હું તમને મારા મગજની એક વાત એટલા માટે કહી દઉં કે ગુણવત્તાયુક્ત શિક્ષણ એટલે એ દરેક વ્યક્તિના મગજની પોતાની પોતાની સમજ છે, અને બીજું કે પ્રભાવશાળી એટલે કેવો પ્રભાવ પાડવો એ પણ દરેકની પોતાની પોતાની સમજ છે. એટલે હું કે ભાઈ, જ્યારે આપણે શરૂઆતમાં નવા નવા શિક્ષકો હોઈએ ત્યારે આપણને કેટલાક પ્રશ્નો હોય છે ક્લાસરૂમ કંટ્રોલના. બેન, વિડીયો શો. આવા બધા પ્રોબ્લેમ્સ તો આપણે બહુ બધા ફેસ કરીએ જ છીએ જ્યારે આપણે શરૂઆત કરી હોય આપણી કરિયરની ત્યારે. આ જોવાની એટલે મજા આવે છે કે આપણા માટે એવું છે કે આપણે એકના એક જ છીએ, પરંતુ બાળકો પ્રતિવર્ષ બદલાતા જાય છે. એટલે દરેક વર્ગખંડના આવા પ્રશ્નો આપણે જોઈએ જ છે, જે એક પહેલા દિવસના શિક્ષક જોઈ રહ્યા છે એ.
Today is my first day and I am taking
રમતા ઉછળતા બાળકો.
of science subject. So let's start off in a good note. Your time, thank you. So let's start with a nice round of introduction. My name is Sakshi and I love working with young people.
Ma'am, my name is Anuj. I was a topper last year. And my IQ is 145 and I've got double promotion once.
My name is Andy. I like dancing. My name is Chetan. I like to play the guitar.
School English medium હોય કે ગુજરાતી medium, નાસ્તાનો ડબ્બો ખોલવો એ બધા બાળકોનો અધિકાર છે.
Okay, everyone's done except for the last Zara. Where is Zara?
સિસોટી વગાડવી એ પણ એમનો અધિકાર જ છે. અને આવા રાઉડીઝ નથી મળ્યા. આ રાઉડીઝનો ક્લાસ છે અને એના ટીચર, જેનો ફર્સ્ટ ડે હતો, એ થાકી ગયા. એમના સહ મિત્રો એમની મશ્કરી કરી રહ્યા છે. એ બેન માથું પકડીને બેસી ગયા છે કે હવે હું આવતીકાલથી મારા કાર્યને ચલાવીશ કેવી રીતે? આ દરેક વર્ગનો સિનારીઓ છે, દરેક સ્કૂલનો સિનારીઓ છે. હવે આવી પરિસ્થિતિમાં એ બેને બહુ જ સરસ આઈડિયા યુઝ કર્યો છે. હું આને આગળ નથી વધારતી, પણ એટલો સરસ આઈડિયા એમણે લીધો કે આવતીકાલથી હું કશું બોલવાની જ નથી, હું જઈને વિદ્યાર્થીઓને મારો વર્ગખંડ સોંપી દઈશ કે ચલો ભાઈ, તો કોઈકને ડાન્સ ગમે છે, ડાન્સ કરો, કોઈકને રમવું ગમે છે, રમો, કોઈને બોલવું ગમે છે, બોલો. અને લગભગ એક વીકની અંદર બેને એકદમ શ્રેષ્ઠ રીતે એના ક્લાસને રાઉડીઝના ક્લાસમાંથી અનુશાસિત બાળકોના વર્ગમાં કન્વર્ટ કરી દીધો. આપણે જાણીએ છીએ કે આવા જાદુઓ રાતોરાત થતા નથી. શરૂઆતના વર્ષોમાં આપણે આ બધું હેન્ડલ કરવા માટે ઘણો બધો પરિશ્રમ કરવો પડતો હોય છે, ઘણી બધી જુદી જુદી પદ્ધતિઓ એપ્લાય કરવી પડતી હોય છે. મિત્રો, મોટે ભાગે વર્ગખંડમાં વારંવાર આપણે નિહાળતા હોઈએ છીએ કે બાળકો મસ્તી કરતા રહે અને શિક્ષક થાકી જાય, એના પર આવતા હોઈએ બોર્ડ તરફ ફરીને અને વિદ્યાર્થીઓ સરસ રીતે ચેન્જ કરવાનો છે આપણે. કેવી રીતે? ફર્સ્ટ, ઓકે, તમારા વર્ગને, તમારા વર્ગખંડને શ્રેષ્ઠ બનાવવા માટે વિદ્યાર્થીઓ સાથેનું જે પરસ્પર કોમ્યુનિકેશન છે એને એટલું બધું બેસ્ટ બનાવવાનું છે. નેક્સ્ટ, બસ આપણે રાઉડીઝથી શરૂ કર્યું, આપણે ચાઓ ઝામધાધૂંધીવાળો વર્ગખંડ જોયું અને અત્યારે આપણી પાસે જે વર્ગ છે એ એકદમ બેસ્ટ, કેવો ઇન્ટરેક્શનવાળો વર્ગ છે કે જેમાં શિક્ષક વિદ્યાર્થીઓને એમ પૂછી રહ્યા છે, બોલો વિદ્યાર્થીઓ તમે શું અનુભવી રહ્યા છો, બોલો વિદ્યાર્થીઓ કેવું છે, ચલો આનો જવાબ આપો, અને બધા વિદ્યાર્થીઓ આંગળી કરીને ઊભી ઊંચી કરીને બેઠા છે. તો મારા મતે આવો એક વર્ગ એવો છે કે જે સ્વર્ગ હોય, ફર્સ્ટ વાળી મૂકી દો. આના તબક્કે એવો પ્રશ્ન છે કે બાળકો જે છે ને, અત્યારના બાળકો જો આજથી 22, 23, 24, 25 વર્ષ, આપણા વખતની તો વાત જ જુદી હતી, કારણ કે આપણાથી તો શિક્ષકો સામે જોવાતું પણ નહોતું અને બોલાતું પણ નહોતું, વાત કરવાની તો જુદી રહી. ત્યાર પછી આપણો સમય એવો આવ્યો કે આપણે વિદ્યાર્થીઓને નામથી ઓળખતા, એમને બોલાવતા. અત્યારનો સમય એટલે આ વર્ષનો નવમા ધોરણનો વર્ગ, હું એ સ્પેશિયલી એટલે કહું છું કે આપણને બધાને સ્પર્શે છે. આઠમામાંથી નવમા ધોરણમાં આવેલો વર્ગ જે છે ને અત્યારે, એ ખૂબ જ અસ્તવ્યસ્ત, ખૂબ જ અણસમજુ બાળકોનો વર્ગ છે અને અત્યારના તબક્કે આપણી કામગીરીમાં ફેરફાર આવે છે. મારા મતે જે એટેન્શન ટાઈમ છે ને, એ એટેન્શન ટાઈમનો સ્પાન ઓછો થયેલો છે. હું એટેન્શન ટાઈમ બોલું છું એનો મતલબ કે બાળકોમાં જે ધીરજ, સહનશીલતા, ક્ષમતા આ બધું ઘટ્યું છે. કારણ શું છે? મોબાઈલ. આપણે હવે એના લાભ અલાભ વિશે ન જાણતા એટલું કે આપણી પરિસ્થિતિ આ જ છે, આમાં કોઈ ફેરફાર નથી આવવાનો, અત્યારના પૂરતો તો નહીં જ, વર્તમાન સમય તો હવે આપણો આ જ રહેવાનો છે. શું થાય છે તો કે ભાઈ કોઈ પણ રીલ છે, કોઈ પણ મીમ છે, એને એ લોકો બે બે સેકન્ડની અંદર સ્ક્રોલ કરતા થયા છે.
એટલે કાલે ભાઈ લાભ બોલતા હતા ત્યારે મારે કહેવું હતું કે એક બહુ મોટો ગેરલાભ એ છે કે એમનો એટેન્શન ટાઈમ જે છે ને એ સ્પાન ઘટી ગયો છે, એ 2 સેકન્ડ 2 મિનિટનો થયો છે. આવા સમયે આપણે એમને 35થી 40 મિનિટ પકડી રાખવાના છે. બીજી વાત એવી છે કે તમે ફેક્ટ અને નોલેજની વાત કરો છો તો કેટલીક વખત એ બધું ફેક્ટ અને નોલેજ એમની પાસે છે જ નહીં. કેમ? એમણે મોબાઈલ ઉપર એ ઓલરેડી ગેઇન કરી લીધું છે. તો હવે તમે એવું શું એડ કરશો કે તમે તમારી 35થી 40 મિનિટના સ્પાનને વિદ્યાર્થીઓમાં એવો કંઈક આમ ફેરફાર અનુભવડાવો કે જેથી એ લોકો તમારી સાથે કનેક્ટ રહે. મૂળ વસ્તુ છે કમ્યુનિકેશન એ એક નંબરની વાત છે ને કનેક્શન એ બીજા નંબરની વાત છે. તમારે એમને કનેક્ટેડ રાખવાના છે, તમારે એમને એન્ગેજ રાખવાના છે, એમના માઇન્ડને બીજા કોઈ વિચારો પહોંચવા જ નથી દેવાના. જો તમારે તમારા વર્ગખંડને અસરકારક બનાવવો હશે તો તમારા મગજની અંદર આ પ્લાનિંગ આગલા દિવસથી કે તમે ક્લાસમાં જાઓ તે પહેલાંથી થઈ ગયેલું હોવું જોઈશે કે તમે એમને કેવી રીતે એંગેજ રાખશો, તમે એમને કેવી રીતે પકડેલા રાખશો, તમે એમની સાથે કેવી રીતનું કનેક્શન કરશો. એટલે મિત્રો, આપણે તો શિક્ષકો છીએ, પરિવર્તનને બહુ જબરદસ્ત રીતે સ્વીકારનાર લોકો છે. તો અત્યારના તબક્કે સૌથી મોટી જરૂરિયાત એ છે કે અસરકારક વર્ગ કાર્ય કરાવવા માટે અસરકારક વિચારો લઈને જાઓ વર્ગખંડમાં. જો અસરકારક વિચારો નહીં હોય, માત્ર નોલેજ આપવાના ઈરાદાથી જશો, તમે સારો વર્ગખંડ ક્રિએટ નથી કરી શકવાના. તમારા વર્ગ કાર્યમાં બાળકો કોઈને કોઈ રીતે ઘોંઘાટી વાતાવરણ ઊભું કરશે. તો એના માટેની શરતો શું છે? એના માટે બધી બહુ શરતો છે, પણ મારા મતે પહેલામાં પહેલી શરત આ છે કે ભાઈ, જો તમારો કન્સેપ્ટ ક્લિયર નહીં હોય તો બાળકો તમને ઘોરીને પી જશે. એટલે કોન્સેપ્ટ ક્લેરિટીમાં હું એવું નથી કહેતી કે તમારી પાસે ટેક્સ્ટબુક પૂરતું નોલેજ હોવું જોઈએ. તમારી પાસે ટેક્સ્ટબુકમાંનું નોલેજ હોવા સાથે તમારી પાસે એક્સ્ટ્રા રીડિંગ પણ એટલું હોવું જોઈશે. મારા મતે સૌથી પહેલો મુદ્દો છે કે શિક્ષક જ્યારે વર્ગખંડમાં જાય છે ત્યારે જો એને સ્પોન્ટેનિયસલી છોકરાઓ કોઈક પ્રશ્ન પૂછી રહ્યા છે તો તાત્કાલિક એની પાસે જવાબ આપવાની ક્ષમતા હોવી જોઈએ અને સાથે એવો પણ ખુલાસો હોવો જોઈએ કે વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ મને નથી આવડતો, હું કાલે જોઈને તમને કહીશ. એટલે માત્ર એવું નથી કે તમારે જ્ઞાની બનીને વર્ગખંડમાં જવાનું છે, તમારે વિદ્વાન જ બનવાનું છે અને સાથે નિખાલસ વ્યક્તિત્વ કેળવવાનું છે. જો તમે આ કરી શકશો ને તો તમારો વર્ગ બિલકુલ તમને ઓબે ટુ ઓર્ડર કરશે, એની હું ખાતરી આપું છું. એવું એ શબ્દો નહીં બોલું, એની તમે બધા જ અનુભૂતિ કરશો. વસ્તુ તો અનુભૂતિની જ છે. મિત્રો, આપણે જાણીએ છીએ કેટલીક વખત નવા આવેલા શિક્ષકોને આપણે એટલા માટે જ સપોર્ટ કરતા હોઈએ છીએ કે તમે નવી નવી પદ્ધતિઓ શીખો, નવી નવી રીતે વિદ્યાર્થીઓને એંગેજ કરતા શીખો, નવું નવું કનેક્શન કરતા શીખો, કારણ કે મૂળ વસ્તુ છે તમે એમને કેટલા કનેક્ટ કરો છો. બીજી વાત છે એમનો હાર્ટ ટચ, અને એ હાર્ટ ટચ માટે મારા મગજની અંદર કેટલાક ક્રાઇટેરિયા બિલકુલ ફિક્સ છે.
એક ક્રાઇટેરિયા હું તમારી સાથે શેર કરું છું. પહેલો ક્રાઇટેરિયા છે, તમને બાળકનું નામ ખબર હોવી જોઈએ. આ મારો ક્રાઇટેરિયા છે. મારો બીજો ક્રાઇટેરિયા છે કે તમે એની વિવિધ પરિસ્થિતિ જે છે એનાથી વાકેફ હોવા જોઈએ. મારે બાળકની સાથે હાર્ટ ટચ કેળવવો છે અને મને એને આની શું પરિસ્થિતિ છે, એના શું આમ એની આજુબાજુ અત્યારે શું થઈ રહ્યું છે ખબર નહીં હોય તો હું એને મારી સાથે જોડી નહીં શકું. અને ત્રીજું, હું એટલી એટલી ફ્રી હોવી જોઈએ, એટલી વિશાળ મનની હોવી જોઈએ કે બાળક ગમે તેવી નાનામાં નાની વાત આવી અને મારી સાથે શેર કરી શકે. હાર્ટ ટચ માટે આ ત્રણ વસ્તુ બહુ જ જરૂરી છે. અને ત્રીજો ને ચોથો મુદ્દો મારા મતે છે સમાનુભૂતિ, સમ અનુભૂતિ. બાળક જ્યારે તમને એનો પ્રશ્ન આવીને કહે ને ત્યારે એ તમારી પાસે એનો ઉકેલ લેવા માટે આવે છે. તમે એનું કાઉન્સેલિંગ કરો પણ ત્યારે એવી રીતે ન કરો કે તમે એનાથી પર છો. તમે એને એવું સમજાવો કે તું જે સ્થિતિમાં છે ને એ સ્થિતિમાં હું વર્ષો પહેલા આવી ગયો છું અને તારી વાત હું બહુ જ સારી રીતે સમજુ છું. એની સાથે સમાનુભૂતિ અનુભવો કે જાણે એનો પ્રશ્ન તમારો પ્રશ્ન કેમ ન હોય. જો આટલા ચાર મુદ્દાથી તમે એને હાર્ટ ટચ આપવાનો ટ્રાય કરશો ને તો બાળક તમારી સાથે એટલું સોલિડ કનેક્શનમાં આવી જશે, એનાને તમારા વાઇબ્રેશન એટલા બધા મેચ થઈ જશે કે ક્યારેક એ તમને બોલવાની તક નહીં આપે. તમારે માત્ર એની સાથે આંખોથી વાત કરવી પડશે, તમારે જીભનો પ્રયોગ જ નહીં કરવો પડે. મારું માનવું છે, શિક્ષક છે ને ચાર પાંચ રીતે કામ કરતો હોય. કેટલાક તોફાની વિદ્યાર્થીઓ છે ને એને તમારે દંડ દેવો છે. કેવી રીતે? આંખોથી દંડ દો ને, સર્વશ્રેષ્ઠ પનિશમેન્ટ. ઓય, તું કરે છે ને મને ખબર પડે છે. આપણે ઘણી વખત એ વસ્તુમાં જ ઉણા ઉતરીએ છીએ અને સીધા જીભ ઉપર જતા રહીએ, અને સાથે સાથે જીભ ઉપર જતા રહીએ ત્યારે એની પરનો કંટ્રોલ. તો હું એમ કહું કે ધારો કે કોઈ બાળક એક બાળક ફોલ્ટ કરે છે તો તમે શું કરો, એને આખા ક્લાસ પર એપ્લિકેબલ કરી દો છો? તમે શોધો ને, પહેલા એનું મૂળ શોધો કે પ્રશ્ન કોણે ઊભો કર્યો છે, શું થઈ જાય છે. આપણાથી ભૂલ ભૂલમાં આક્રોશમાં આવેશમાં આવી જઈએ. સ્વનિયંત્રણની જરૂર ત્યાં છે દીપિકાબેન. આ સમયે આપણે સ્વનિયંત્રણ કેળવવાનું છે. આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે કે આનું એપિસેન્ટર ક્યાં છે. એપિસેન્ટર હું એટલા માટે મારો પસંદગીનો શબ્દ છે એપિસેન્ટર, કે જ્યાં કંઈક ગરબડ ગરબડ થાય અને પછી ભૂકંપ આવે, એટલે કે જે જગ્યા પર ગરબડ થઈ છે ત્યાં નહીં પણ આસપાસના વિસ્તારને આપણે પકડી લઈએ છીએ. શું કરીએ છીએ આપણે? આપણી ભૂલ આ થઈ જાય છે કે આપણે કોઈ એક બાળકની ભૂલની સજા બાકીના તમામ વિદ્યાર્થીઓને આપી દઈએ છીએ અને તેથી જે બાળકો નિર્દોષ છે ને એના મનમાં આપણા માટે અભાવ ઊભો થાય છે અને એ અભાવ જ એને આપણાથી ડિસ્કનેક્ટ કરી નાખે છે. તમારા બધા પ્રયત્નોને એ શું કરી નાખે છે? તોડી નાખે છે. ત્યાર પછી તમે ગમે એટલા પ્રયત્નો કેમ ન કરો, તમે એમની સાથે એટેચ નથી થઈ શકતા.
વિષય વસ્તુ એવી વસ્તુ છે કે ભાઈ, તમને જેમ જેમ અનુભવ થતો જાય છે તેમ તેમ તમને ખ્યાલ આવતો જાય છે કે તમે આ જગ્યા પર આ વસ્તુને વધારે સારી રીતે આમ સમજાવી શકો એમ છો, વધારે સારી રીતે. મિત્રો, પ્રભાવશાળી શિક્ષક બનવા માટે કંઈ આપણે એવા કોઈ મોટા મોટા સ્ટેપ નથી લેવાના કે ભાઈ આમ આમ કરવાથી આપણે આગળ વધી જઈશું, આમ કરવાથી આપણે આગળ વધી જઈશું. યાદ એટલું જ રાખો કે કેટલીક નાની નાની વાતો જ તમને પ્રભાવશાળી શિક્ષક બનવામાં મદદરૂપ થવાની છે. અને પ્રભાવશાળી શિક્ષક એટલે શું? શું પ્રભાવશાળી શિક્ષક એટલે? તમને જોઈને જ્યાં ગરબડ બંધ થઈ જાય એ તમારો પ્રભાવ. તમને જોઈને જ્યાં ડિસિપ્લિન આવી જાય એ તમારો પ્રભાવ. તમને જોઈને જ્યાં મર્યાદા અને વિવેકનું પાલન થવા માંડે એ તમારો પ્રભાવ. શું એના માટે કંઈ તમારે કોઈ સ્પેશિયલ પ્રકારનું ડ્રેસિંગ કરવાનું છે? ના, એવું હોય તો આપણે બધા જ સિંહ અને વાઘના મોઢા પહેરીને આવીએ, બરાબર? એટલે મારો મત એવો છે કે ભાઈ, એના માટે કોઈ ડ્રેસિંગની જરૂર નથી. હા, તમે એક સારો, વ્યવસ્થિત, સુઘડ પોશાક પહેર્યો હોય ને જરૂરી છે. મારો સીધો મંતવ્ય છે કે ભાઈ, કપડાં એ માત્ર ને માત્ર શરીરને સજાવવા માટેની વસ્તુ નથી, એ ઢાંકવા માટેની વસ્તુ છે. એનાથી તમારો કોઈ પ્રભાવ ઊભો નથી થતો. પ્રભાવ ઊભો થાય છે તમારા કર્મોથી. બીજો એક પ્રશ્ન એવો આવે છે કે આપણે પાંચ છોકરાઓને ઓળખીએ, ભાઈ હેમિલ ઊભો થા, ભાઈ ખુશી ઊભી થા, તો શું આપણા વર્ગમાં બે જ છોકરાઓ છે? કેમ આપણે બીજાને કેમ આપણે ટચ નથી કરતા? આપણું ઇન્ટરેક્શન બીજા વિદ્યાર્થીઓ સાથે કેમ નથી હોતું? વર્ગખંડમાં જ્યારે 70 વિદ્યાર્થીઓ છે તો આપણે બીજા કેટલાક વિદ્યાર્થીઓને તો નામ તો નથી જાણતા, પણ ક્યારેક 2 વર્ષે કે 2 દિવસે આપણને બજારમાં મળી જાય તો એ ખબર નથી કે અમારા વર્ગનો વિદ્યાર્થી છે. આપણે એટલા બધા એ લોકોને ઇગ્નોર મારીએ છીએ ને કે એ લોકોની લાઈફ, એ લોકોનું એમનું શું વાતાવરણ છે એનાથી આપણે બિલકુલ અપરિચિત હોઈએ છીએ. તો વિદ્યાર્થીના બાળકોની જે માનસિકતા છે ને એના સ્તર સુધી પહોંચીને એની સમાનુભૂતિ કરવાનો પ્રશ્ન છે અહીંયા. જો આપણે આ બધું ઇઝી વેમાં કરીશું ને, ઇન્ટરેક્શન આપણે શું કરીએ છીએ, ગયા એટલે શરૂ કરી દીધું, વૈષ્ણવ જન તો તેને રે કહીએ. ક્યાં આવ્યો વિદ્યાર્થી? કારણ કે અત્યારે તો એ વાત જ નથી ક્યાંય. વૈષ્ણવજન આપણને ખબર છે કે વૈષ્ણવજન શું છે. જઈને સીધા શરૂ કરી દઈએ, ભાઈ ચાલો યામ ભૂમિતિનું અંતરસૂત્ર આ છે, A x1 y1 b x2 y2, તો a b equal to square root x1 minus x2 whole square plus y1 minus y2 whole square. શું આપણે એમને કહીએ છીએ ખરા કે આમાં એક્સ યામ કયા છે, આમાં વાય યામ કયા છે? આપણે સમરૂપ ત્રિકોણ ભણાવીએ છીએ, શું કરીએ છીએ? ભાઈ એને કહો તો ખરા કે સમરૂપ અને એકરૂપમાં શું ડિફરન્સ છે?
શું કરી રહ્યા છે આપણે? બાળકોને પૂછતા જ નથી. આપણે બીજા બધા વિષયોનો અનુબંધ બાંધતા જ નથી અને પ્રશ્ન ત્યાં આવીને ઉપસ્થિત થાય છે કે વિષયને આપણે જ નથી સમજ્યા, એટલે આપણે બાળકો સુધી શ્રેષ્ઠ રીતે એને નથી પહોંચાડી રહ્યા. તો વિદ્યાર્થી મિત્રોને ખૂબ સારા સમજીએ, એમને ખૂબ સારું ઇન્ટરેક્શન કરીએ, એમની સાથે ખૂબ હૃદયથી જોડાઈએ, એમનો હાર્ટ ટચ કરીએ અને આપણા વર્ગખંડને આવો શ્રેષ્ઠ વર્ગખંડ બનાવીએ. અસરકારક વર્ગ કાર્ય માટે આવો વર્ગખંડ શ્રેષ્ઠ જરૂરિયાત છે. એમના માથે હાથ ફેરવીએ, એના પ્રશ્નો શું છે જાણીએ, એના પ્રશ્નો.